પુનઃ પોતાનો મોબાઈલ સાયલેન્ટ મોડ પર રાખશો સમગ્ર પ્રક્રિયા દરમિયાન. આપણી વચ્ચે તમામ મહાનુભાવો ઉપસ્થિત થઈ રહ્યા છે.
हैं? अच्छा। अच्छा।
આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીમાં મહાનુભાવો આપણી સમક્ષ ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે સર્વે જમણો હાથ ઊંચો કરી અને આભાર વંદન કરશું. શ્રી વિદેહ ખરે, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમદાવાદ, તેઓનું સન્માન અને સ્વાગત કરશે. શ્રી ઓમ પ્રકાશ જાટ, માનનીય પોલીસ અધિક્ષક શ્રી અમદાવાદ ગ્રામ્ય.
અમદાવાદ જિલ્લાના પ્રશાસન દ્વારા ગોધાવી ખાતે આયોજિત આજની આ યોગ દિવસની ઉજવણીમાં આપણી વચ્ચે ઉપસ્થિત લોકસભાના મારા સાથી, અમદાવાદ પશ્ચિમના સાંસદ આદરણીય દિનેશભાઈ મકવાણા, માન્ય કલેક્ટર શ્રી પ્રવીણા મેડમ, જિલ્લા વિકાસ અધિકારી આદરણીય ખરેજી, જિલ્લા પોલીસના વડા.
સાથે નડાબેટના ઝીરો પોઈન્ટ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર મોટી સંખ્યામાં સહભાગીઓ.
चलो जाते हैं वहाँ से।
હે?
અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા
ત્યાંથી જ લેશું આપણે.
સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું.
પછી આવવા દો તો.
સર્વજન સુખાયના પ્રયત્નો સફળ થયા અને 2014માં યુનાઇટેડ નેશન 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે.
શાંતિ શાંતિ. બંને હથેળીને ઉપરની તરફ લઈ જઈએ, હથેળીનું ઘર્ષણ કરીએ, હથેળીની અંદર ઉર્જા ઉત્પન્ન કરી એ ઉર્જાને આંખો પર લગાવીએ. આંખોને હથેળીની અંદર ખોલી પૂરા ધ્યાનમાંથી બહાર આવીએ. રિલેક્સ. યોગ સત્રની યોગની દરેક ક્રિયાઓને શ્વાસ સાથે જોડીશું. શ્વાસ છોડતા છોડતા ફરી પાછો ઉપરની તરફ ઉઠીએ. ગરદનની સૂક્ષ્મ ક્રિયાઓ ધીરે ધીરે સમસ્થિતિમાં વિશ્રામ. એ જ રીતે શ્વાસ છોડતા છોડતા ડાબો કાન ડાબા ખભાથી લાંબો કરી ગ્રીવાને દરેક બાજુથી સક્રિય કરવા તેના માટે લાભકારક છે. આ સૂક્ષ્મ ક્રિયાઓ બ્લડનું સર્ક્યુલેશન નિયમિત કરે છે, પ્રાણ શક્તિના સંચાર. દાઢી ખભા સુધી આવે. શ્વાસ ભરતા ભરતા મૂળ પોઝિશનમાં આવીએ. ફરી વખત શ્વાસ છોડતા છોડવાનો પ્રયાસ કરીએ. શ્વાસ ભરતા ભરતા સમસ્થિતિમાં આવીએ. ફરી શ્વાસ ભરતા ભરતા સમસ્થિતિમાં એ ચેસ્ટ સાથે લગાવો. શ્વાસ ભરતા ભરતા તેને રાઈટ દિશા તરફથી પૂરેપૂરી ઘુમાવવાનો પ્રયાસ કરો. અભ્યાસ કરીએ. પૂરું સર્કલ ઘુમાવવાનો પ્રયાસ કરીએ. જે લોકોને ચક્કર આવે છે એ લોકો આંખો બંધ કરીને આ ક્રિયાનો અભ્યાસ કરી શકે છે. હથેળી વિરુદ્ધ દિશામાં રહે, હાથ શોલ્ડરથી પૂરા આસમાન તરફ ખેંચાયેલા, આપણા ભુજાઓ કાનને સ્પર્શ ન થાય તે રીતે હાથ કોણીથી વળેલા ના રહેવા જોઈએ, તે રીતે ઉપરની તરફ ખેંચાણ આપો. દ્રષ્ટિ એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્વાસ પ્રશ્વાસ વિશ્રામ. આ પહેલો અભ્યાસ છે સ્કંદ સંચાલનનો. બીજો અભ્યાસ સુલટાવી દઈશું. હથેળી ઉપરની તરફ રાખી કોણીથી બંને હાથ વાળીને આપણે કોણીના સર્કલ કરીશું. બંને હાથને ભેગા કરી ક્લોકવાઇઝ પહેલા રાઉન્ડ કરીએ. ઊંડો ઘેરો શ્વાસ ભરી ઉપરથી નીચેની તરફ, નીચેથી ઉપરની તરફ. સમસ્થિતિમાં આવ્યા બાદ તેને એન્ટી છે, ખભાના દુખાવામાં રાહત આપે છે. ધીરે ધીરે કમરથી રાઈટ દિશા તરફ ટ્વિસ્ટ કરીશું. જમણો હાથ પાછળની તરફ, દ્રષ્ટિ અંગૂઠાને જોવાનો પ્રયાસ કરીએ. યથાશક્તિ રોકાયા બાદ ધીરેથી શ્વાસ ભરતા વાપસ આવીએ.
એ જ રીતે લેફ્ટ સાઈડ જઈશું. દ્રષ્ટિ ડાબા હાથના અંગૂઠા તરફ, કમરથી પૂરેપૂરી મુવમેન્ટ. ધીરે ધીરે શ્વાસ ભરતા વાપસ, શ્વાસ ભરતા ભરતા રાઈટ સાઈડ જઈએ. અંદર બહાર. કમર કરી લઈશું. પૂરો શ્વાસ ભરી શ્વાસ છોડતા છોડતા ચેર પોઝમાં આવીશું. 90 ડિગ્રી એંગલ બનાવીશું. ઢીચણનું યથાશક્તિ રોકાઈએ. કોઈ પણ એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરીએ. કરોડરજ્જુને બિલકુલ સીધી રાખીશું. યથાશક્તિ રોકાયા બાદ ધીરેથી શ્વાસ હથેળીને ઉલટાવી દો. ધીરેથી શ્વાસ ભરતા ઉપરની તરફ હાથને ખેંચો. પગના પંજા ઉપર શરીરને લાવો, એડી ઉઠાવી લો. તાડાસન. તાડ એક વૃક્ષ છે જે ઊંચામાં ઊંચું છે, એના નામ ઉપરથી આસનના પોસ્ચર છે. યથાશક્તિ રોકાઓ પોતાની ક્ષમતા પ્રમાણે. ધીરેથી શ્વાસ શ્વાસ હાથ માથા ઉપર મૂકી દઈએ. ફરી વખત એક અભ્યાસ કરીશું. પૂરો શ્વાસ ભરી ફરી વખત તાડાસનમાં આવીએ. યથાશક્તિ રોકાઓ. 5થી 10 સેકન્ડ આસનમાં રોકાવાનો અભ્યાસ કરો. શ્વાસ પ્રશ્વાસને સામાન્ય થવા દો. ધીરેથી શ્વાસ ભરતા ભરતા વાપસ હાથને મૂળ પોઝિશનમાં લાવી દઈએ. જઈશું. જે લોકોને ઢીચણની સમસ્યા છે અથવા તો એન્કલની સમસ્યા છે તેવા લોકો આ આસનનો અભ્યાસ ન કરે. આસનમાં આવીને હોલ્ડ કરીએ 5 સેકન્ડ, 10 સેકન્ડ. સ્થિરતા બનાવવાનો પ્રયાસ કરીશું. ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા વાપસ પ્રયાસ કરો. બંને પગ ઢીચણથી સીધા રહેશે. તે કમર દર્દ છે તે વ્યક્તિઓ આસનનો અભ્યાસ ન કરે. પોતાની ક્ષમતા પ્રમાણે રોકાવાનો પ્રયાસ કરે. ડાયજેસ્ટ સિસ્ટમ માટે, પાચન તંત્ર માટે, પેઢું અને પેટના જે પણ ઓર્ગન્સ વાપસ આવવાનું છે. પણ સાયટિકા, કમર દર્દ, સાવચેતીમાં જે લોકો હૃદયના પેશન્ટ છે, હાર્ટના પેશન્ટ, હાઈ બીપીના પેશન્ટ, હર્નિયાની સમસ્યા છે, જે લોકોને વર્ટિગોની સમસ્યા છે, તેવા પેશન્ટોએ આ આસનનો અભ્યાસ નથી કરવાનો. ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા મૂળ પોઝિશનમાં આવી કોઈ ખેંચતું હોય તે રીતે જમણી સાઈડ કમરથી ઝુકાવ આપો. ધીરે ધીરે હાથને નીચેની તરફ લઈ જાઓ. જમણા પગ આસમાન તરફ રાખી દ્રષ્ટિ ઉપરના હાથના અંગૂઠાને જોવાનો પ્રયાસ કરો. ત્રિકોણ આસન કમરના સ્નાયુને ફ્લેક્સિબલ બનાવે છે. કરોડ ત્રિકોણ જેવો આકાર બને છે આ આસનમાં શરીરનો, એટલા માટે ત્રિકોણ આસન છે. પેટ દ્રષ્ટિ આસમાન તરફ સ્થિર કરીએ. બંને હાથ એક જ લાઈનમાં રહેશે. ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા વાપસ.
એડી એનસ પાસે લાવો. ડાબા પગને પણ ફોલ્ડ કરો. બંને પંજાને બિલકુલ મિલાવો સામ સામે. ઢીચણને નીચેની તરફ લાવો. ઢીચણને નીચેની તરફ પુશ કરી સ્પાઇનને બિલકુલ સીધા કરો. ચેસ્ટ આગળની તરફ આવશે, પીઠ અંદરની તરફ ખેંચાશે. આ છે ભદ્રાસન. ખાસ કમરથી નીચેના ભાગ. રિલેક્સ. ત્યારબાદ બીજો અભ્યાસ છે વજ્રાસન. વજ્રાસન માટે ઢીચણ ઉપર રાખી દ્રષ્ટિ એક બિંદુ ઉપર કેન્દ્રિત કરો. શ્વાસ પ્રશ્વાસને સામાન્ય થવા દો. વજ્રાસન. વજ્રાસન એકમાત્ર એવું આસન છે જેને આપણે ગમે ત્યારે કરી શકીએ છીએ. સ્પાઇનને બિલકુલ સીધા રાખો, સહજ રાખો, શ્વાસને મન સાથે કનેક્ટ કરો અને આના અદ્ભુત લાભ છે, તેનો તમે લાભ લો. ડાયજેસ્ટ સિસ્ટમને ઇમ્પ્રૂવ કરે છે, બધા રોગો દૂર થાય છે, વાયુ વિકારો દૂર થાય છે, કબ્જની સમસ્યામાં લાભ થાય છે. લાભ અને આને કરવાનો કોઈ જ સમય નથી, ગમે ત્યારે કરી શકો છો. જમ્યા પહેલાં પણ કરી શકો છો, જમ્યા બાદ પણ કરી શકો છો. મેક્સિમમ આસન કરવાનો પ્રયાસ કરો. ઊંડો ગહેરો શ્વાસ અંદર, બહાર, અંદર.